હૈદરાબાદથી Surat આવ્યા બાદ કોરોનાને લઈ અપાયેલા લોકડાઉનમાં ત્રણ મહિના સુધી સુરતમાં ફસાઈ ગયેલા પરિવારની પુણા પોલીસને પીએસઆઈ સાથે સ્થાનિક કોર્પોરેટર દ્વારા મદદ કરાયા બાદ આજરોજ તેઓને વતન મોકલવામાં આવ્યા હતા.
કોરોનાની મહામારી વચ્ચે પહેલા લોકડાઉનમાં અનેક લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયા હોય ત્યાં ફસાઈ જવા પામ્યા હતા, જેમાં હૈદરાબાદથી Surat આવેલા એક પરિવાર પણ પુણાના મારુતિનગર સોસાયટીમાં ફસાઈ ગયો હતો, જેની પ્રથમ પુણા પોલીસ મથકના પીએસઆઈ ગોહિલ રાઠોડ દ્વારા મદદ કરાઈ હતી. ત્યારબાદ સ્થાનિક કોંગ્રેસના નગરસેવક એવા દિનેશ સાવલી દ્વારા સંપર્ક કરાયો હતો, જેઓ દ્વારા આર્થિક સાથે રાશન કરિયાણાની મદદ કરાઈ હતી અને આજે તેઓને વતન મોકલવા માટે વાયા મુંબઈથી હૈદરાબાદ જવાની ટ્રેનની ટિકિટ પણ આપી હતી.
शंकर यादव।
हम्म। अब यहाँ कितने समय थे और क्या?
तीन महीने से आए सर, यहाँ दोस्त के पास आए थे, यहाँ फंस गया मैं। तीन महीने से यहीं फंसा हुआ है।
हम्म। हम्म।
यहाँ का गवर्नमेंट अच्छा ही सुविधा ही किया, अच्छा ही करा है। मकान मालिक भी बहुत अच्छा आदमी है और यहाँ का लोकल लोग भी बहुत सपोर्ट किया है मुझे, कोई टेंशन नहीं यहाँ पे।
हम्म। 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 और भैया टिकट की सुविधा और सब किसने करवाई?
वो लीडर साहब ने कराया, दिनेश भाई ने करवाया।
हम्म।
आ, अच्छा ही सुविधा कराया उन्होंने। जो भी जो भी फ़ोन किया, फ़ोन रिसीव करके हर चीज़ का सुविधा करा दिया है।
हम्म। हम्म।
टिकट का वो, खाने का वो, सब चीज़ का करा दिया है मुझे।
हम्म। अब यहाँ से कहाँ जाने का है आपको?
अच्छा ही करा। अभी हैदराबाद जाना है यहाँ से।
हम्म। हम्म।
સુરતથી વતન જઈ રહેલા પરિવાર દ્વારા કોર્પોરેટરને પોલીસ સહિતની આભાર પણ વ્યક્ત કર્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G twenty news.